નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 5 જાન્યુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
કચ્છ માટે ગાંધીધામ બાંદ્રા વચ્ચે જાન્યુઆરી અને ફેબ્રુઆરી માસ માટે ખાસ ટ્રેનો શરૂ કરાઈ. જુઓ વિગત. વેસ્ટર્ન રેલવે દ્વારા કચ્છ માટે પ્રવાસીઓની સુવિધાર્થે જાન્યુઆરી તથા ફેબ્રુઆરી માટે દર ગુરુવારે Special Train જાહેર કરેલ છે. Train નંબર 09415 દર ગુરુવારે બાંદ્રા ટર્મિનસથી સાંજે 7:25 વાગ્યે ઉપડી બીજા દિવસે સવારના 8:40 વાગ્યે ગાંધીધામ પહોંચશે. Train નંબર 09516 દર ગુરુવારે રાત્રે ગાંધીધામથી 12:30 વાગ્યે ઉપડી બીજા દિવસે બપોરના 2:20 વાગ્યે બાંદ્રા ટર્મિનસ પહોંચશે. તારીખ 11, 18, 25 જાન્યુઆરી 2024, 1, 8, 15, 22, 29 ફેબ્રુઆરી 2024. આ સ્પેશિયલ ટ્રેનનું બુકિંગ 5 જાન્યુઆરી 24 ઓનલાઈન તથા રિઝર્વેશન કાઉન્ટર પર થશે. આ ટ્રેનની ટિકિટનો દર વિશેષ દર પ્રમાણે હશે. આ ટ્રેન બોરીવલી, વાપી, સુરત, વડોદરા, અમદાવાદ, વિરમગામ, ધ્રાંગધ્રા, સામખિયાળી તથા ભચાઉ હોલ્ટ કરશે. આ ટ્રેનમાં second AC, third AC, sleeper તથા જનરલ કોચ હશે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.